મજામાં? તમને બધાને ખબર જ છે કે 21મી ફેબ્રુઆરી એટલે કે માતૃભાષા દિવસ. વિદ્યાર્થી મિત્રો, આપણી માતૃભાષા ગુજરાતી છે અને આપણી રાષ્ટ્રીય ભાષા હિન્દી છે અને આપણી આંતરરાષ્ટ્રીય ભાષા અંગ્રેજી છે. એટલે કે આ અનુસંધાને જો આપણે કહીએ તો જો તમારે ગુજરાતમાં રહેવું હોય તો તમને માતૃભાષા આવડવી જોઈએ. એવી જ રીતે તમારે જો ભારતમાં રહેવું હોય તો તમને હિન્દી ભાષા આવડવી જોઈએ અને જો તમારે આ વિશ્વમાં રહેવું હોય તો તમને અંગ્રેજી ભાષા આવડવી જોઈએ. દરેક ભાષાનું પોતપોતાનું મહત્ત્વ છે અને તેમનું આગવું સ્થાન છે, પણ આ બધી જ ભાષાઓમાં આપણી માતૃભાષા એનું આગવું મહત્ત્વ અને એનું સ્થાન પણ છે. ઓકે, તો ચાલો આજની પ્રવૃત્તિ માતૃભાષા વિશે જાણીએ અને ગુજરાતીનું ગૌરવ વધારીએ. 21મી ફેબ્રુઆરી 2021 વિશ્વ માતૃભાષા દિવસ. આપણને દરેકને આપણી માતૃભાષાનું ગર્વ હોવો જોઈએ. તો આજના આ પાવન દિવસે આજની પ્રવૃત્તિ માતૃભાષાની મહિમા, માતૃભાષા શું છે તે સમજાવતી વ્યાખ્યાઓ અને માતૃભાષાનું મહત્ત્વ, આ વિશે આજે આપણે શીખીશું. 21મી ફેબ્રુઆરી એટલે કે માતૃભાષા દિવસ. આજે છે વિશ્વ માતૃભાષા દિવસ, ગુજરાતી ભાષાનો મહિમા કરવાનો દિવસ. 21મી ફેબ્રુઆરી આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ એ હકીકતમાં માતૃભાષા માટે આંદોલનનો દિવસ છે, પરંતુ હું તો તેને ઉજવણીનો દિવસ કહીશ, કારણ કે ભાષા એ અભિવ્યક્તિનું માધ્યમ છે. મારી માતૃભાષામાં હું મારા વિચારો અને મારી જાતને વધુ સારી રીતે સ્પષ્ટ કરી શકું છું. વિદ્યાર્થી મિત્રો, મા, માતૃભાષા અને માતૃભૂમિનો અન્ય કોઈ વિકલ્પ નથી. અંગ્રેજી ભાષાને ભાંડવાથી આપણી ભાષા જીવી નહીં જાય. તેના માટે આપણે સૌએ સાથે મળીને કામ કરવું પડશે. આપ માતૃભાષાને ચાહો છો ભાઈ? આજના આ દિવસનો હેતુ પણ આપણી માતૃભાષા છે. આપણે બધા દૂર દૂર સુધી જોડાયેલા છીએ તે પણ આપણી માતૃભાષાને કારણે જ. તો કહેવાય છે કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, પરંતુ જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે ગુજરાતી. માત્ર એક જ ભાષા દ્વારા આપણા ભાવોની સ્પષ્ટ વ્યંજના સંભવિત છે. માત્ર એક જ ભાષાના શબ્દોની વ્યંજનાને આપણે સહજ રીતે ગ્રહણ કરી શકીએ છીએ અને તે ભાષા એ આપણી માતૃભાષા છે. વ્યક્તિના જીવનમાં માતૃભાષાનું સ્થાન અત્યંત મહત્ત્વનું છે. વ્યક્તિની વિચારવાની ટેવ, વિષયો, કલ્પનાઓ વગેરેમાં માતૃભાષા મહત્ત્વનું યોગદાન આપે છે.
તો તમારા બધાના મનમાં પ્રશ્ન થશે કે માતૃભાષા એટલે શું? માતૃભાષા એટલે પોતાના લોકોના મૂલ્યો, વિચારો, અભિપ્રાયો કે જે સામાજિકથી ઘડાયેલા છે તેના વારસાને પરિચય આપતી ભાષા એ આપણી માતૃભાષા. માતૃભાષાનો શાબ્દિક અર્થ મા પાસેથી પ્રાપ્ત થયેલી ભાષા એવો કરી શકાય. માતૃભાષા એટલે માતા સમાન ભાષા. માતૃભાષા માનવના લોહીના ધબકાર સાથે જોડાયેલી છે. વાણીની કૃપાથી જીવન વ્યવહાર ચાલે છે. કવિ દંડીનું સંસ્કૃત વચન માતૃભાષા માટે એકદમ સાચું જ છે. પાશ્ચાત્ય વિદ્વાન કોલરિજ માતૃભાષાને હૃદયની ભાષા કહે છે. માતૃભાષા એ વ્યક્તિના જીવનનું એક અગત્યનું ઘટક છે. માતૃભાષાનું મહત્ત્વ શું છે? તો માતૃભાષા શિક્ષણના માધ્યમ તરીકે, સામાજિકરણના સાધન તરીકે, સામાજિક અને સાંસ્કૃતિક વારસાની ચાવી તરીકે, પ્રત્યાયનના વાહન તરીકે, માનસિક વિકાસ તથા વ્યક્તિત્વનું ઘડતરનું માધ્યમ તરીકે અને અન્ય વિષયોના પાયા તરીકે પણ ઘણું મહત્ત્વ ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણા દરેકને આપણી માતૃભાષા માટે અભિમાન હોવું જોઈએ. મારી માતૃભાષા ગુજરાતી માટે હું ગર્વ અને આનંદ અનુભવું છું. આજના આ વોટ્સએપ, ફેસબુક અને ટ્વિટરના સોશિયલ મીડિયાના યુગમાં અંગ્રેજી ભાષાના પ્રભાવ હેઠળ જીવતી યુવા પેઢી મા સમી માતૃભાષાને ભૂલતી રહી છે, ત્યારે આ જાણીતી પંક્તિ મને યાદ આવી. ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર, ભાષામાં મીઠાશની જાણે બોલે કાગડો અને કાબર. વિશ્વ માતૃભાષા દિવસની તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગુજરાતી મીઠા જળની તલાવડી છે, જીવન તારતી નાવડી છે, જનની જન્મભૂમિને સંગ ગુજરાતી મારી માવડી છે. મને ફાંકડું અંગ્રેજી ન આવડવાનો કોઈ અફસોસ નથી, પણ મને કડકડાટ ગુજરાતી આવડવાનો ગર્વ છે. આપ સૌને માતૃભાષા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ માતૃભાષા દિવસ નિમિત્તે સાંભળો ગુજરાતી ભાષાનું ગીત આપ નીચે આપેલી યુટ્યુબની લિંક ઉપરથી. અને આ સાથે જ હવે પછીના વિડીયોમાં આપણે માતૃભાષા વિશે આગળ વાત કરીશું ભાગ 2માં.
માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે.
માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે.
એ માટીમાં મૂળ છે મારા, ભાષા મારી ગુજરાતી.
છે.
ભાષા મારી ગુજરાતી છે.
આપણે એને સાચવી જાણીએ, આપણને સાચવતી.
આપણને સાચવી જાણીએ, આપણને સાચવતી.
ધૂળ નથી છે કુળ આપણું, ભાષા મારી ગુજરાતી છે.
ધૂળ નથી છે કુળ આપણું, ભાષા મારી ગુજરાતી છે. ભાષા મારી ગુજરાતી છે.
મીઠા બોલા ગુજરાતી અમે.
મીઠા બોલા ગુજરાતી અમે.
થોડામાં કહી દઈએ ઘણું.
ભૂલ ચૂક છે લેવી દેવી, ભૂલું ત્યાંથી ફરી ગણું. અરે આવે કોઈ તો આવો કહીએ.
આવો આવો આવો,
આવે કોઈ તો આવો કહીએ. જ્યારે થાય વિદાય,
નામની પાછળ ભાઈ ને બહેન,
મન થઈને બોલાવા.
સંબોધનમાં સ્નેહ છલકતો.
સંબોધનમાં સ્નેહ છલકતો.
કર્યું હરખાતી.
આપણા ગાંધી બાપુની ભાષા, ભાષા મારી ગુજરાતી છે. ભાષા મારી ગુજરાતી છે. અલેલે કા ફાઈટર ને કાઈ મગ ભઈ રહેશે મોઢામાં. હું પૂછું અલે ચ્યોના દ્યો, ચ્યોથી આયા ને ચ્યો હેડ્યા? ના સમજો તો હુટીમાં કેવું હરીના તમે છો કઈ ના? અચો અચો પા કચ્છી મારું મીઠા મારું રંગ ગજબ છે બોલીના.
બાળકાઓએ બોલી બદલે.
બાળકોએ બોલી બદલે રૂપનો કા ધરતી એ
કોને પડે એના કાળજા માથે
કામણ રૂડા કરતી.
હરખ ઘેલા ગુજરાતીના, હરખ ઘેલા ગુજરાતીના, હૈયામાં હરખાતી. મીઠડા મારું મીઠડી ભાષા,
મધ મીઠું મલકાતી.
અષાઢી ઘન ગરજે કદી,
આષાઢી ઘન ગરજે કદી,
ઝીણું ઝીણું ઝરમરતી. ગરવા આ ગુજરાતની ભાષા, ભાષા મારી ગુજરાતી છે.
ભાષા મારી ગુજરાતી છે, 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 ભાષા મારી ગુજરાતી છે.